જે આપણે વાસ્તુશાસ્ત્ર અનુસાર કઈ દિશાની અંદર કયો દોષ હોય, આપણા ઘરની અંદર કયા દોષો છે, કઈ દિશાના કારણે, તો એ વિશે જાણીએ. જ્યારે પૂર્વ દિશાની અંદર કોઈ દોષ હોય તો ઘરની અંદર આંખોને લગતી અને માથાને લગતી છે એ પરેશાનીઓ જોવા મળે છે. ઘણીવાર છે અપમાનનો સામનો કરવો પડે. તો આના માટે આપણે શું કરી શકીએ ઉપાય? તો આના માટે ઉપાય છે કે આપણે ગાયત્રી મંત્રના જપ કરવા જોઈએ અને આદિત્ય હૃદય સ્તોત્રમનો પાઠ કરવો જોઈએ, તો એ દિશાનો દોષ છે એ પૂર્વ છે એ સમાપ્ત થઈ જાય. ત્યારબાદ પશ્ચિમ દિશા છે, જો એનો દોષ હોય તો પેટ સાથે બીમારીઓ જોવા મળે છે, એક્સિડન્ટના યોગ બને છે, પગ પર ઘાવ થાય છે, વધારે કામ કરો છતાં પણ ફળ મળતું નથી. તો આ દિશાનો દોષ દૂર કરવા માટે શનિદેવની પૂજા કરવી જોઈએ. હવે ઉત્તર દિશાની અંદર જો કોઈ દોષ હોય તો બેંક બેલેન્સ છે ઓછું થવા લાગે છે, અચાનક મોટા ખર્ચાઓ આવે છે, જમા પૂંજી હોય એ ખર્ચાવા લાગે છે, બીજી પણ ઘણી બધી સમસ્યાઓ આવે છે. તો આ સમસ્યાને દૂર કરવા માટે આપણે કુબેરની પૂજા કરવી જોઈએ. હવે આપણે દક્ષિણ દિશાના દોષ વિશે જોઈએ. જો દક્ષિણ દિશામાં દોષ હોય તો મૃત્યુ સમાન કષ્ટોનો અનુભવ થાય છે. ભાઈઓ વચ્ચે વિવાદની સ્થિતિ ચાલતી રહે, કાયમ કોઈને કોઈને વાતે ક્લેશ ચાલતો રહે છે. આ દિશાને દોષને દૂર કરવા માટે હનુમાનજીની પૂજા કરવી જોઈએ. ત્યારબાદ ઈશાન ખૂણો. જો ઘરના ઈશાન ખૂણામાં દોષ હોય તો કામ પર જે આપણે કામ કર્યું હોય મહેનત કરીને, છતાં પણ આપણે કિસ્મતનો સાથ નથી મળતો. તેથી આપણે એ દિશાના દોષને દૂર કરવા માટે શિવજીની પૂજા કરવી જોઈએ. હવે આગળ છે એ ઈશાન, ત્યારબાદ અગ્નિ ખૂણો છે. તો અગ્નિ ખૂણો છે તો એના દોષ છે દૂર કરવો હોય તો એના માટે આપણે શુક્ર યંત્રની સ્થાપના કરી એની પૂજા કરવી જોઈએ. જો અગ્નિ ખૂણાની અંદર દોષ હોય તો આગને લગતી દુર્ઘટનાઓ થવાનો ભય અનુભવાય છે. ત્યારબાદ છે નૈઋત્ય ખૂણો. જો આ દિશામાં દોષ હોય તો વ્યક્તિ છે ખોટા કામ કરવા લાગે છે, નશાનો શિકારી બની જાય છે. તો આ દિશાના દોષને દૂર કરવા માટે સાત પ્રકારના અનાજનું દાન જરૂરિયાતમંદ લોકોને કરવું. અને ત્યારબાદ છે વાયવ્ય દિશા. તો આ દિશાના દોષ છે તો એમાં માનસિક પરેશાનીઓ વધી જાય અને ભ્રમની સ્થિતિ પેદા થાય છે. તો આ દિશાના દોષને દૂર કરવા માટે આપણે શિવજીની પૂજા કરવી જોઈએ. તો આવી રીતે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય, તો આવી રીતે જે પણ દિશામાં અથવા ખૂણાની અંદરથી દોષ હોય તો એ દોષોને દૂર કરવા માટે તમને જે ઉપાયો સૂચવ્યા છે એ ઉપાયો પ્રમાણે જો તમે પૂજા કરો તો અવશ્ય તમે તેમાંથી મુક્તિ મેળવી શકો છો. આવા વિડીયો તમને જોવા ગમતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.